રતનાલ નજીક પેટ્રોલ પંપે ગેસ ભરાવવા મુદ્દે વકીલ સાથે માથાકૂટ થઈ. અંજાર તાલુકાના રતનાલથી કુકમા વચ્ચે આવેલા અંજલિ પેટ્રોલ પંપ પર ચૌદ જુલાઈના બપોરે પોણા ત્રણ વાગ્યાના અરસામાં ડખો સર્જાયો હતો. ગાંધીધામના વકીલ પ્રાપ્તિબેન ધનિક સત્રાએ પદ્ધર પોલીસમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે ફરિયાદી ગેસ પુરવવા ગયા ત્યારે આરોપી કામ કરતા કર્મચારીએ ગાડીમાં નોઝલ ફિટ થતી નથી તેમ કહીને ગેસ પૂરી આપવાની ના કહેતા ફરિયાદીએ ગાડીમાં ગેસ ન પુરાવી તે બાબતે તેઓની વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે મોબાઈલમાં વિડીયો ઉતારતા આરોપીએ હાથ પકડી મોબાઈલને ઝૂંટવી લીધો હતો. મોબાઈલ પરત માંગતા વિડીયો ડિલીટ કરવાની શરત મુકાઈ હતી, જે બાબતે પદ્ધર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.